ક્યારેય વિચાર્યું છે કે લોખંડ જેવી ધાતુ કેવી રીતે ભૂકો થઈ જાય છે, પણ સોનું એ તો સદીઓ સુધી એવું ને એવું ચમકતું રહે છે? આ બધો ખેલ રસાયણશાસ્ત્રના એક બહુ જ મૂળભૂત સિદ્ધાંતનો છે.
તો ચાલો, આજે આપણે ધાતુઓના આ જ સિક્રેટ કોડને તોડવાની કોશિશ કરીએ. આપણે જાણીશું કે એવી તો કઈ છુપી તાકાત છે જે નક્કી કરે છે કે કઈ ધાતુ ટકશે અને કઈ ધૂળમાં મળી જશે.
તો ચાલો શરૂઆત કરીએ બે ધાતુઓની એકદમ સિમ્પલ સરખામણીથી. દેખાવમાં તો કદાચ એક સરખી લાગે, પણ એમની વર્તણૂક અને એમનું ભવિષ્ય એ એકદમ અલગ હોય છે.
અને આ વાતને સમજવા માટે આ વાક્ય બરાબર છે. ભલે બધી ધાતુઓ એકસરખી બનાવવામાં આવી હોય, પણ સાચું કહું ને તો કેટલીક બીજી કરતાં વધુ રિએક્ટિવ, એટલે કે વધુ પ્રતિક્રિયાશીલ હોય છે. બસ આ એક જ ગુણધર્મમાં પ્રતિક્રિયાત્મકતા જ એ જ બધો ખેલ પાડે છે.
પણ આ પ્રતિક્રિયાત્મકતા છે શું? વેલ, એ સમજતા પહેલાં આપણે એ સમજવું પડે કે કોઈ પણ પદાર્થને આપણે ધાતુ કહીએ જ શા માટે? એવા કયા કોમન ગુણધર્મો છે જે બધાને એક ગ્રુપમાં મૂકે છે?
જેમ કે મોટાભાગની ધાતુઓ ચમકે છે, રાઈટ? એમને ટીપીને પાતળા પતરા બનાવી શકાય છે. પછી એમને ખેંચીને લાંબા તાર પણ બનાવી શકાય. અને સૌથી અગત્યનું, એ ગરમી અને વીજળીના ખૂબ સારા કંડક્ટર એટલે કે વાહક હોય છે. અને એટલે જ તો આપણી આસપાસ એમનો આટલો બધો ઉપયોગ થાય છે. હવે એમની વાહકતાની વાત કરીએ તો એ એમનો એક સુપર પાવર છે. આ જુઓ, અહીં ધાતુના તારમાંથી વીજળી સડસડાટ પસાર થઈને બલ્બને ચાલુ કરે છે. કેમ? કારણ કે ધાતુની અંદર ઇલેક્ટ્રોન એકદમ ફ્રી હોય છે, જાણે કોઈ સુપર હાઇવે પર ગાડીઓ દોડતી હોય. બસ આ જ કારણે એ વીજળીના આટલા સારા વાહક છે.
અને એમની લવચિકતાની તો શું વાત કરવી? માનવામાં નહીં આવે, પણ ફક્ત 1 ગ્રામ સોનામાંથી 2 કિલોમીટરથી પણ વધુ લાંબો તાર ખેંચી શકાય છે. વિચાર તો કરો, આ બધું એમની અંદરની પરમાણુ ગોઠવણીને કારણે શક્ય બને છે, જે તૂટ્યા વગર ખેંચાતી રહે છે.
ઓકે, તો આ બધા થયા એમના ફિઝિકલ ગુણધર્મો. પણ હવે આપણે પાછા ફરીએ આપણા મેઇન સવાલ પર. આ બધાની પાછળ એક કેમિકલ હાયરાર્કી, એક રાસાયણિક ક્રમ છુપાયેલો છે અને એ જ છે આપણો સિક્રેટ કોડ, પ્રતિક્રિયાત્મકતા શ્રેણી.
આ તફાવત જોવો હોય તો પાણી સાથેની રિએક્શન સૌથી બેસ્ટ ઉદાહરણ છે. જુઓ, એક બાજુ પોટેશિયમ છે, એને પાણીમાં નાખો તો દડાકો! એ એટલું રિએક્ટિવ છે કે તરત જ પોતાના ઇલેક્ટ્રોન ગુમાવી દે છે અને આગ પકડી લે છે. અને બીજી બાજુ છે કોપર, એકદમ શાંત. એ પોતાના ઇલેક્ટ્રોનને મજબૂતીથી પકડી રાખે છે અને પાણી સાથે કોઈ જ રિએક્શન આપતું નથી.
અને આ રહ્યો એ સિક્રેટ કોડ જેની આપણે વાત કરી રહ્યા હતા. આ છે રિએક્ટિવિટી સિરીઝ. આ લિસ્ટમાં ધાતુઓને એમના ઇલેક્ટ્રોન ગુમાવવાના સ્વભાવ પ્રમાણે ઉપરથી નીચે ગોઠવવામાં આવી છે. પોટેશિયમ જેવી ધાતુઓ સૌથી ઉપર છે, મતલબ કે સૌથી વધુ રિએક્ટિવ. અને જેમ જેમ આપણે નીચે જઈએ એમ રિએક્ટિવિટી ઘટતી જાય છે. સોનું છેક તળિયે છે, એટલે જ એ સૌથી ઓછું રિએક્ટિવ છે.
તો આ સિરીઝ કામ કઈ રીતે કરે છે? ચાલો એક પ્રયોગ જોઈએ. અહીં એક રિએક્ટિવ ધાતુ પાણીની વરાળ સાથે પ્રતિક્રિયા કરે છે. એ એટલી પાવરફુલ છે કે પાણીમાંથી હાઇડ્રોજનને ધક્કો મારીને બહાર કાઢી દે છે અને પોતે એની જગ્યા લઈ લે છે. આ જે હાઇડ્રોજન ગેસના પરપોટા નીકળે છે ને, એ જ સાબિતી છે કે કેમિકલ રિએક્શન થઈ રહ્યું છે.
અને આ સિરીઝનો બીજો એક મસ્ત નિયમ છે, ડિસ્પ્લેસમેન્ટ, એટલે કે વિસ્થાપન. આ એકદમ સ્કૂલના પ્લેગ્રાઉન્ડ જેવું છે. જે વધુ તાકાતવર હોય એ નબળાને હટાવી દે. અહીં જુઓ, લોખંડ કોપર કરતાં વધુ રિએક્ટિવ છે, એટલે કે વધુ તાકાતવર. તો એ કોપર સલ્ફેટના દ્રાવણમાંથી કોપરને લાત મારીને બહાર કાઢી દે છે અને પોતે એની જગ્યાએ ગોઠવાઈ જાય છે. સીધી વાત છે, જે વધુ પાવરફુલ એ જીતે.
તો કહેવાનો મતલબ એ છે કે આ રિએક્ટિવિટી સિરીઝ ખાલી લેબની વસ્તુ નથી, રિયલ વર્લ્ડમાં પણ એ બહુ જ કામની છે. હકીકતમાં એ જ નક્કી કરે છે કે કોઈપણ ધાતુને જમીનમાંથી ખોદીને બહાર કાઢવામાં કેટલી મહેનત લાગશે.
કોઈ પણ ધાતુની આખી જર્ની, એટલે કે પથ્થરમાંથી એના શુદ્ધ સ્વરૂપ સુધી પહોંચવાની પ્રોસેસ, જેને મેટલર્જી કહેવાય છે, એના ત્રણ મેઇન સ્ટેપ્સ હોય છે. પહેલું, કાચી ધાતુમાંથી બધી અશુદ્ધિઓ કાઢવાની. બીજું, એમાંથી ધાતુને છૂટી પાડવાની અને ત્રીજું, એ છૂટી પડેલી ધાતુને એકદમ પ્યોર, એટલે કે શુદ્ધ કરવાની. અને અહીં જ રિએક્ટિવિટી સિરીઝનો અસલી ખેલ સમજાય છે. જે ધાતુઓ લિસ્ટમાં સૌથી ઉપર છે, જેમ કે સોડિયમ, તે એટલી રિએક્ટિવ છે કે કુદરતમાં એકદમ મજબૂત કમ્પાઉન્ડ બનાવીને બેઠી હોય છે. એમને છૂટી પાડવા માટે જબરદસ્ત એનર્જી વાપરવી પડે. એનાથી વિરુદ્ધ જે ધાતુઓ લિસ્ટમાં છેક નીચે છે, જેમ કે સોનું અને ચાંદી, એ એટલી શાંત છે કે કોઈની સાથે રિએક્શન જ નથી કરતી. એટલે એ આપણને મોટે ભાગે મુક્ત અવસ્થામાં, એટલે કે શુદ્ધ સ્વરૂપે જ મળી જાય છે. આ જે પ્રોસેસ દેખાય છે એ છે ઇલેક્ટ્રોલિસિસ. આ એકદમ હાઈ એનર્જી મેથડ છે. આમાં વીજળીનો જોરદાર કરંટ વાપરીને સૌથી વધુ રિએક્ટિવ ધાતુઓને એમના મજબૂત કેમિકલ બોન્ડમાંથી બળજબરીથી તોડીને બહાર કાઢવામાં આવે છે. આને કહેવાય ફોર્સફુલ બ્રેકઅપ. હવે આટલી બધી મહેનત કરીને આપણે ધાતુને શુદ્ધ તો કરી લીધી, પણ લડાઈ અહીં પૂરી નથી થતી. હકીકતમાં હવે એક નવી લડાઈ શરૂ થાય છે. કુદરત હંમેશા ધાતુને એના મૂળ સ્વરૂપમાં, એટલે કે ઓક્સાઇડના રૂપમાં પાછી ખેંચવાની કોશિશ કરે છે. અને આ જ લડાઈનું નામ છે ક્ષારણ, જેને આપણે આપણી ભાષામાં કાટ કહીએ છીએ.
કાટ લાગવા પાછળનું સાયન્સ એકદમ સિમ્પલ છે. કાટ એટલે બીજું કશું જ નહીં, પણ ધાતુનું ઓક્સિજન સાથેનું રિએક્શન, જેમાં એ ફરીથી પોતાના ઇલેક્ટ્રોન ગુમાવી દે છે. આ પ્રયોગમાં એકદમ ક્લિયર દેખાય છે કે લોખંડને કાટ લાગવા માટે બે દુશ્મનોની જરૂર પડે છે: હવા એટલે કે ઓક્સિજન અને પાણી એટલે કે ભેજ. આ બેમાંથી એક પણ ગાયબ હોય તો લોખંડ એકદમ સેફ છે.
અને આ જ સિમ્પલ લોજિક પર કાટને રોકવાની બધી રીતો કામ કરે છે. પછી ભલે એ પેઇન્ટિંગ હોય, ઓઇલિંગ હોય કે પછી ગેલ્વેનાઇઝેશન. આ બધી મેથડ્સનો એક જ ગોલ હોય છે: ધાતુ અને એના બે દુશ્મનો, હવા અને પાણી, વચ્ચે એક દિવાલ ઊભી કરી દેવી. બસ, સંપર્ક તૂટ્યો એટલે ધાતુ સુરક્ષિત. પણ કાટ અને નબળાઈ સામે લડવાનો સૌથી પાવરફુલ હથિયાર કયું, ખબર છે? એ છે એલોય, એટલે કે મિશ્ર ધાતુ બનાવવી. આમાં બે કે તેથી વધુ ધાતુઓને ભેગી કરીને એક નવી જ સુપર મેટલ બનાવવામાં આવે છે, જે એના ઓરિજિનલ ઘટકો કરતાં ઘણી વધુ મજબૂત અને કાટ પ્રતિરોધક હોય છે. એનું બેસ્ટ એક્ઝામ્પલ? આપણા રસોડામાં વપરાતું સ્ટેનલેસ સ્ટીલ.
અને છેલ્લે એક એવું ઉદાહરણ જે ખરેખર વિચારવા મજબૂર કરી દે. આ છે દિલ્હીનો પ્રખ્યાત લોહ સ્તંભ. 1600 વર્ષથી પણ વધુ સમયથી આ સ્તંભ વરસાદ, તડકો બધું સહન કરીને ઊભો છે અને એના પર કાટનું એક ટપકું પણ નથી. આનું રહસ્ય શું છે? એની શુદ્ધતા, એની પ્યોરિટી. આ એક જીવતો જાગતો પુરાવો છે કે જો આપણે ધાતુના સ્વભાવને બરાબર સમજી લઈએ તો સદીઓ સુધી ટકી રહે એવી ચીજો બનાવી શકીએ છીએ.
તો આ આખી વાત પરથી આપણે શું સમજ્યા? એ જ કે એક સિમ્પલ કેમિકલ લિસ્ટ, આ રિએક્ટિવિટી સિરીઝ, કઈ રીતે કોઈ પણ ધાતુની આખી લાઈફ સ્ટોરી નક્કી કરે છે, એના જન્મથી લઈને કાટ સામેની એની લડાઈ સુધી. અને આ જ વાત આપણને વિચારવા પર મજબૂર કરે છે કે આપણી આસપાસની દુનિયામાં આવા બીજા કેટલાય છુપા કોડ્સ અને નિયમો હશે જે આપણને દેખાતા નથી, પણ આપણી દુનિયાને સતત આકાર આપી રહ્યા છે.